જય માતાજી મિત્રો, કેમ છો બધાય? મજામાં મજામાં થશો? આપણે પણ મજામાં છીએ. તો સ્વાગત છે તમારું આપણા નવા વ્લોગમાં. તો વિડીયો જોવા માટે જોડાયા રહેજો. આજે આપણે મિત્રો બનાવવાની છે પાણીપુરી. તો ચાલો આપણે બટેટા બાફા મૂકી દઈએ. તો આપણે મિત્રો બટેટા લઈ લીધા છે, સડી ગયેલા છે, કાઢી નાખશું.
કોનું?
બટેટા મોળી નાખવી. આજે આપણે બનાવવાની છે પાણીપુરી મિત્રો. ચોમાસું આવી ગયું છે એટલે બધું બહુ ખાવું ખાવું થાય છે. તો આપણે બટેટા મોળ નાખ્યા છે. હવે પાણી લઈ લઈશું. આટલું પાણી નાખ્યું છે. મીઠું નાખી દઈશું થોડું, આટલું. બહુ મજા આવે ખારા ખારા કા ભાઈ બને. તો હવે આપણે બાફા મૂકી દઈશું. તો આપણે મિત્રો બટેટા બફાઈ ગયા છે, તો આપણે પાણી કાઢી લઈશું. આમાં કાઢવાનું હતું કા પાણી, જલ્દી જલ્દી ખોલાઈ જાય. તો આપણે લઈ લીધા છે બટેટા. તો ચાલો આપણે ફોલી નાખવી. તો આપણે મિત્રો બટેટા ફોલી નાખ્યા છે, તો હવે આપણે સૂંદો કરી નાખશું. ઘરે પાણીપુરી બનાવવાની હોય એટલે આવો સૂંદો બનાવવો પડે બટેટાનો. બહુ ગરમ છે બટેટા. આપણે કાંઈ શેણાને એવું કાંઈ નાખતા નથી, અમને ખાલી એમને બટેટાનું બનાવી નાખવાનું. નું તો આપણે સૂંદો કરી નાખ્યો છે બટેટાનો. હવે આપણે થોડુંક મિરચું નાખી દેવું. આટલું મરચું નાખશું, બહુ તીખું ન લાગે. હજી એક નાખી દો થોડુંક, હજુ નાખી દો થોડુંક. હવે મીઠું લઈ લેશું, આટલું મીઠું. હવે આપણે આપણે મિક્સ કરી નાખશું. તો થઈ ગયો છે મસાલો તૈયાર. તો મિત્રો આપણે લઈ લીધી છે પૂરી કાશી. તો ચાલો આપણે તળી નાખવી. તેલ મૂકી દીધું છે.
હમ. બે.
આપણે ઘરે આ આવી રીતે ઘરે પૂરી તળી અને આપણે પાણીપુરી બનાવીશું.
એક રે આગો રે. તો આપણે તળી લીધી છે પૂરી.
Pui. Pui.
તો આપણે છેલ્લો ઘાણ છે. આપણે ઘર મેળ આવી રીતે પૂરી તળી નાખી. કેવી થઈ છે મજાની. તો મિત્રો, આપણે પૂરી લઈ લીધી છે. હવે આપણે એમાં ભરી દઈશું મસાલો. મસાલો ભરી દઈશું
Budi.
બધી.
Budi. Aku.
તો મિત્રો, આપણે ભરી દીધો છે મસાલો અને આમાં લીધું છે આપણે પાણી.
Pai. Pai.
તો ચાલો બધા પાણીપુરી ખાવા.